કચ્છ ભુજના કંઢેરાઇ ગામે બોરવેલમાં યુવતી પડી જવાનો મામલો સામે આવ્યો છે. રેસ્ક્યુ ટીમો સતત 28 કલાકથી વધુ સમયથી યુવતીને બહાર કાઢવા માટે કામગીરી કરી રહી છે. યુવતી હજુ પણ બોરવેલમાં ફસાયેલી છે. યુવતી હવે 300 ફૂટે અટકેલી છે. NDRF, BSF, army, disaster, fire વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ચાલી રહ્યું છે રેસ્ક્યુ ઓપરેશન. પ્રાંત અધિકારીએ આપ્યું નિવેદન. યુવતીની પરિસ્થિતિ અંગે જણાવ્યું કે યુવતી હજુ પણ અનકોન્શિયસ છે. યુવતી બોરવેલની અંદર હજુ ઊંડી ન જાય તે માટે નીચેથી સપોર્ટ આપી હેલ હુક બનાવવામાં આવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રોબોટ દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ સફળતા રોબોટમાં પણ મળી ન હતી. પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા ઘટના સ્થળે પહોંચ્યા હતા. Story report by Hitesh Joshi, Karan Vaghela, Bhuj.
અત્યારે જે જ્યારે 490 ફીટથી આપણે ઉપર ખેંચવાની કોશિશ કરી છે, ત્યારે અત્યારે 300 ફૂટ પર કેસિંગની અનઇવન બાઉન્ડ્રીના લીધે બોડી અટકી રહી છે. તો આપણે અત્યારે બીજા હુકની મદદથી અને નીચે એક વધારાનો એલ હુક લગાવીને સપોર્ટ આપવાની કોશિશ કરીએ છીએ, જેથી જે યુવતી છે નીચેની બાજુ ફરીથી ન જાય, એના માટેના અત્યારે પ્રયાસો થઈ રહ્યા છે.
સરકારે ગઈકાલે મોડી રાતના 60 ફૂટ ઊંચી યુવતી આવી ગઈ હતી, તે બાબતે શું?
60 ફૂટ સુધી આવ્યા પછી જે હુક હતો એનાથી નીચે સરકી ગઈ અને જે અનઇવન બાઉન્ડ્રી છે, જે રાત્રે પણ આ જ વસ્તુ હતી કે કેસિંગની અનઇવન બાઉન્ડ્રીના લીધે એલ જે હુક હતો એ નીકળી ગયો અને એના લીધે નીચેની તરફ યુવતી સરકી ગઈ હતી.
રેસ્ક્યુ માટે રોબોટની પણ મદદ લેવામાં આવી છે, તે બાબતે?
જી. અત્યારે પણ રોબોટની મદદ લેવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અત્યારે જે કેબલ છે એ પૂરતા પ્રમાણમાં સેન્સર કામ નથી કરી રહ્યા, કારણ કે ઊંડાઈ બહુ છે. અત્યાર સુધી એમને 100 ફૂટની ઊંડાઈ સુધી કામ કર્યું છે, પણ અત્યારે આપણે નવો વાયરની વ્યવસ્થા કરી અને અત્યારે નીચે રોબોટને લઈ ગયા છે.
સર, અધર ઓપ્શન શું છે આ તમામ?
હોપફુલી બીજા ઓપ્શનની જરૂર નહીં પડે, કારણ કે અત્યારે 300 ફૂટ ઉપર છીએ અને મને વિશ્વાસ છે કે આમાં આપણે યુવતીને બહાર લાવી શકશું.
સર, કેમેરાની મુવમેન્ટની વાત કરીએ તો કેમેરામાં હાલ યુવતીની શું પરિસ્થિતિ દેખાય છે?
હજી સુધી અનકોન્શિયસ જ છે અને અત્યારે કેવું યોગ્ય નથી કે શું એમની સ્થિતિ છે, પણ અત્યારે પૂરતું અનકોન્શિયસ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.